એ બપોરનું ટાણું છે આ કેવા એના ગજા ઉપર જીવી ગયેલા માણસો બપોરનું એ તાણ હોય છે અને દરવાજે ટકોરા દીધા છે કોઈ માલપાથી કોકે કમાડું ગાયડો કે આ બોલો કે પછી એક માણા ને મોકલો ને

જગતનો એક નિયમ છે બાપુ તમને પૂછેલા સવાલ ના પચા જવાબ મારાથી જેવું તેવું બોલાય નહીં હું અહીંયા એવો છું તો મારું વજૂ જ છે ગાંડો થઈ ગયેલો નરસૈયો હે કૃષ્ણ હે દાતા રે પરમાત્મા પણ હવે ગયા વગર અહિયાં છૂટકો નથી એક બાપ નું વાલ ઘડી કુંવરબાઈ ને યાદ આવે કે હું આને હું મોટું દેખાડી હજી હમણાં બાપ શું લઈને આવશે અને એક દીકરી તરીકે જગત ની સ્ત્રી પણ એના બાપ ઉપર કોક બોલે ને ત્યાં દેશની સ્ત્રી થી આ દેશની દીકરી થી એક શબ્દ ખમાતો નથી એક શબ્દ એનાથી ખમાતો નથી છતાં એ દોટ મૂકી અને નરસૈયા ની ડોકે વીટી ગઈ કુંવરબાઈ એક દીકરી વિચાર તો કરો કે અઠાર કે વીહ કે બાવી વરાહની કુંવરબાઈ નરસૈયાની ડોકે વીંટી અને કાનમાં સંવાદ કરે છે બાપુ એને બહુથી નહોતું કીધું મારા બાપ તને એટલી ખબર ન પડી કે દીકરીના ઘરે કેમ હોવાય એને હજી ગાડા જોયા નથી ગાડામાં કઈ સાઇથી હતી એ જોઈ નથી અને તોય નરસૈયો ઊભો ઊભો શું કહે છે ખબર છે મારો કૃષ્ણ કરે એ છીએ જવાબ આઈ પો ભલું થયું ભાંગે હવે નિરાતે ભજીસુ ગોપા એના વજુદમાં કેટલી તાકાત થઈ છે રાજ શેર છે ભાઈ મારું ફકીર જેવું છે નરસૈયાને જોઈએ અને તમને એમ લાગે કે ભાઈ મારું ફકીર જેવું છે છતાંય જીવન પાછું અમીર જેવું છે અને આ નજરનું તો બીજું હોય હું બાપુ ચૂકે નહીં એવા તીર જેવું છે અને હવે રામે મારો રહીમે મારો ભાઈ મારોય કબીર જેવું છે કૃષ્ણ આ કરે એ ઠીક મારો બાપ કરે એ ઠીક મારો ઠાકર કરે એ ઠીક અને કુંવરબાઈ રોવા રો થઈ એની આંખમાંથી દળદળ આહુડા વયા જતા હતા તો નરસૈયાએ એટલું કીધું કે બેના ગાડામાં જરીક જોઈ લેને કૃષ્ણ કંઈક મૂકી ગયો હોય તો કરી તો કલાક એક ની વાત થાય પણ એ ગાડામાં ચાંદીના પાણા એ મૂકતા વાત એટલી છે કે ભરો હું કૃષ્ણ ઉપર હોવો જોઈએ એને બીજું કોઈ તત્વ દેખાતું નહોતું એક આંતળો માણા આંતળો માણા પંદર પંદર હતર હતર કે વી વી વર્ષ થી પૂનમું ભરે બાપુ દ્વારકા જાય દ્વારકા જાય ને એને કઈ દેખાય નહી એટલે કોક કોક માણા હે તોછડા માણા હે એની એની મસ્કરી રી કે તને દેખાય છે કારણ કે લોક સાહિત્ય તો તમી જે શીખવાડી છે કોકારે વાત કેમ કરાય કે કાણા ને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ કોક માણા ની એક આંખ ફૂટેલી હોય કે એક આંખે એને દેખાતું ન હોય ને તો એને એમ ન કહેવાય કે ભાઈ તે ક્યાં લખણ જરકાવ્યા તા આ બંધ થઈ ગઈ તારી આ લોક સાહિત્ય તમીજ દીધી છે એને કે કાણાને કાણો ના કહીએ એને કડવા લાગે વેણ પાહે બેહીન પૂછીએ કે ભાઈ તમે સાને ખોયા ને તમારી આંખમાં શું થયું આ તમીજ આપણો ગુજરાતી લોક સાહિત્ય દઈ હકે બાકી કરવાવો તો આ બજેટ માં આટલા પૈસામાં તમે મુજરાઈ કરાવી હગત અને આનાથી જાજીય સંખ્યા ભેગી કરી હગત પણ આ બેનુ ના દીકરીઓના ભાઈ ના બધા ભેગા બેહીને તમે એક માંડવા જોઈ ન હકત એ માત્ર ને માત્ર આપણી સંસ્કૃતિ કરી શકે અને બાવલિયા કરી બીજા એક તાકાત નથી તમે આ વાતર મોટા ભાગે અહીંયા પ્રોગ્રામ હતો ને તો ભૌગોલિક દ્રષ્ટિકોણથી તમે જોવો ને તો ઘણા લોકો એમ કે ગીર સોમનાથ ને એ બાજુ નો એરિયા આમ બેકવર્ડ ગણાય

લોકો એ જીવવું હોય તો અહીંયા આવીએ અને જીવતા શીખવું પડશે વાડીઓમાં રહી અને આ એના પરસેવાના રૂપિયા ઉડાડે છે આ કમાણી એ કોઈ એના કારી કમાણી નથી એના હકથી જે માણસ જીવેલા છે એને ખભે પોપ નાખી અને એની મોલાઈતું વેચી જે કમાણા એ અહીંયા ઉડાડે છે આ મૂર્ખા નથી આ જગતના સમજદારમાં સમજદાર માણસો છે બાકી કેવા બહુ હેલી રીતે કહી શકાય કોઈને નીચા પાડવા એ તો હાવ હેલામાં હેલી વાતો જગતમાં છે પણ જેનું ઓયઢું હોય એનું ઢાકી રાખવું ને એ બહુ અઘરી વાત છે અને જેનું ઓયઢું હોય ઢાકતા આપણને આવા પ્રોગ્રામ થાય તો શીખવા મળે આપણી કવિતા આપણા ભજન આપણી વાણીઓ આપણી વાતો એમાંથી શીખવા મળે ઓલો માણા કે તું દેખતો નથી ત્રીસ ત્રીસ વર્ષ થી મૂર્ખા અહીંયા ધક્કા ખાસ તો હાલ ઈ કે કૃષ્ણ એ કેવા લુગડા પહેર્યા છે કે મને તું આંખું બંધ કરીને બેઠો છો કદાચ તને તાર લાગી જતો હોય છે

શબદ એમાં આ ભ્રમ છે શબદમાં તાકાત કેવડી છે શબદ ગામ ને શબદ ખોરડા શબદ ખેતરા ખડે શબદ સુગંધી શેણ સોણ લે શબદ પંડ અણે શબદ સણગે શબદ ફણગે અને પાછો શબદ રાહડે રમે ચોરે ચડી આભથી નેણે અનુભવ શબદ થઈને ભમે શબ્દ તાકાત તો જોવો દાદા લે તો યા હું કીધું કે શબ્દ જ્યાં એક શોધો અને આખી સંહિતા નીકળે આ કવિતાયુ તમે 500 વાર સાંભળીએ છે તમે કદાચ 1 લાખ વાર સાંભળીએ છે લોક સાહિત્યમાં મંચ ઉપરથી મે 1000 વાર બોલી છે પણ તમે જેટલી વાર બોલો એટલી વાર તમને અંદરથી ધક્કો મારે કઈક નવી વાત આવે કે શબ્દ જ્યાં એક સોધો નાખી સંહિતા નીકળે અને કૂવો જ્યાં એક ખોદો ખાલી તમે એક કૂવો ખોદો ને ત્યાં એમાંથી સરિતા કેતા આખી નદી નીકળે કાઈ જુદી છે તાસીરા દેશની કાય તમે મહાભારત વાવો અને ગીતા નીકળે બાકી તમે કોકનો કાઠલો પકડી મારો ઝેર વાવો અને જે એની કુપડું છૂટે એના જાડવા થાય એ અમૃત હોય આ કવિતાયું બહુ બહુ ઓછી એવી કવિતાયુ છે કે જે કવિતાયું તૂટતી હોય વચ્ચેથી તૂટતી હોય એ તમે અભ્યાસ કરો એટલે ખબર પડે

જઈએ ગમે ફસાવ ત્યાં આવ્યો હાઈલો આવજે અડધી રાતે મને ખાલી ટેકો દઈ જાય વૃદ્ધાશ્રમ વાળા ને એ લોકો રસ્તા ઉપર એકવાર વાર જાતા ને કોક ધાબરા ઓઢાડે ને કોક ને ધૂસા ઓઢાડે સહાય કરવા હાટું થઈ અને શિયાળાની કડકડતી તાઇટમાં નીકળ્યા ફૂટપાથ ની સાજલી નીચે એનો ટેકો લઈ એનું ઓહાણ લઈ અને એક ભાઈ અને બેન બે અનાથ એના મા બાપ નહીં જગતમાં મરી ગયેલા કારણ કે પરિસ્થિતિઓ વિષમ હોય વિષમ પરિસ્થિતિમાં જીવેલા મરી જે તો અહીંયા હું થી લેખું કર દુર્દશા એટલો આભાર હોય છે તમારી પરિસ્થિતિ જઈ ખબર ખરાબ હોય ને તમારામાં શ્રીમંતા શ્રીમંતા હોય તમારા આગળ પૈસા ઘટતા ન હોય તો તમારો પ્રસંગ હોય ને તો પચાસ જણા અહીંયા કામ કરવા આવી જાય જગતનો નિયમ છે હોય છે તમે જેને મળો ની તમને સલાહ દીએ આનું આયોજન કદાચ હું કોઈનો વિરોધ નથી કરતો પણ કોક દોમ ધોમ સાહેબી માં કોક માણા હોય એના ઘરે કારખાના હાલતા હોય મોટી કંપની ફેક્ટરી માલિક હોય હમણાં થોડા સમય પેલા જેવો પ્રોગ્રામ ગુજરાતમાં માં જાજરમાન થયો અહીંયા આનો આ પ્રોગ્રામ હોય અને કોક જાય ને તો વખાણ જ કરે કે આ હા એવડું ડોમ હતું એટલા પંખા હતા એટલા કુલર હતા એટલા માણસ શાંતિથી થી બેહતા હતા એનો એ પ્રોગ્રામ અહીંયા છે માડા એમ કે સ્ટેજ ઉપર ગરમી થતી હતી આ જગત છે કે દુર્દશાનો એટલો આભાર હોય છે કે હું મળું છું જેને બધાય મુચ્છતી સમજદાર હોય છે અને દાવો જુદો છે પ્રેમનો દુનિયાની રીત થી અહીં ચૂપ એ જ રહે છે કે જેને અધિકાર હોય છે જેને બોલવાનો અધિકાર હોય ને એ માણસ બેઠો હોય મારા ભાઈબંધના ઘરે પ્રસંગ છે મારે એને ઢાંકવાનો હોય મારે એને ઉઘાડવાનો ન હોય અને ઈ ખબર પડે તો કેટલી મજા પડે મરીજની આ એક પંક્તિ માં આખા જગત ની ફિલોફી આખા જગત ઈશ્વર કોનો છે એ ખબર પડે તો આપણને કેટલી મજા પડે જગતના તમામ રહસ્યો અહીંયાથી નીકળી જાય એટલે ઓલા ધૂસા આગળ જાય ને શ્રીમંત ઘરના છોકરા શ્રીમંત દેવા નીકળેલા છોકરા પણ એને કાનમાં એક ધીરે ધીરે એક આદમીનો અવાજ એક કોથરા ઓઢી અને છે હો ગહન આભનું ગોદડું એને આનંદથી ઓઢ્યું તો બાપુ ઓઢવા જેની પાસે કઈ ન હોય ને કદાચ ગરીબાઈમાં તમે જીવતા હોય તમારી પાસે ઓઢવાનું ન હોય ને ત્યાં ઈશ્વર આખું

બાર કે તેર વર્ષની એક દીકરી બોલી તી કે ભાઈ આપણા આગળ કોથરા છે ને એટલે ટાઈટ નથી વાતી પણ જેના આગળ કોથરાય નહીં હોય એની દશા શું હોય છે તમારી પાસે નથી અને તમારે દઈ દેવું તમારા ગજા ઉપરવટ થઈ જવું કે એક રંગો નહીં તું રંગ પલટીને આવ દાદે આપણને હટીને આવવા હાટવોય દાદની કવિતા છે કે એક રંગો નહીં તું રંગ પલટીને આવ તને માનવ કહ્યો છે જરા હટીને આવ અને કાઢી કૃષ્ણ મૂર્તિ માં વિલીન થઈ જાય એની મૃત્યુ નો એક પણ પુરાવો જગત પાસે નો મળે એ મીરાબાઈ ને મળી ગયું હતું ઈ મોતી એના ભજન એક કડી પગ પગ પકડી અને આખો એ ભૌસાગર તરી જેવા એ પાનબાઈ ને જે મોતી કે મોતી મેં ક્યાંય નથી તું તો વાટીને આવો એક રંગો નહીં મારા બાપ તું રંગ પલટીને આવ એવા માણસો ગજાના ઉપરવટ થઈ અને જીવી ગયા એની વાતું લખાણી એમાંથી દુહાવો લખાણા પેલા કોઈ પણ ઘટના બની હોય એના ઉપરથી દુહો લખાય એના ઉપરથી ગીત લખાય એના ઉપરથી છંદો લખાય લોક બોલી લોક જીભે વાતો વણાતી વણાતી મારા ને તમારા સામે દીવા દાંડી થઈ અને આવે એમાંથી ચરજુ લખાય એમાંથી ભાવ લખાય એવી ભાવ એવા ચરજુ અને એવી વાતો જેને પોતાની વાતમાં પોતાના વ્યક્તિત્વમાં વણીને રાખી છે એવી ગંગા જેવી અમારી બેન કે એના વેણ કોઈ દી મૂકે નહીં કારણ કે મંચ ઉપર બાપુ હવે લોક સાહિત્યમાં એમ કેવું હોય તો જેહાદી થઈ ગયું છે હવે મારી નાખો ને કાપી નાખો ને ભલે લોકો સાંભળે છે એટલે એ બધું હાલે છે હું કોઈ એનો વિરોધ નથી કરતો પણ લોકશાહી માણસને ખમતા શીખવાડે નમતા શીખવાડે કે કોક નો ખપો આપણાથી ભૂલમાં અડી જાય ને તો એને કહેવાય કાંઈ વાંધો નહીં ભાઈ તમારું ધ્યાન નહોતું એટલે અડી ગયું કાટલો પકડીએ ને કોકને બે ઝાપટ મારી લેવી ને તો બહુ હેલી વાત છે પણ તમારો વાક હોવા છતાંય તમને ખબર હોય કે સામે વાળા માણસનો વાક છે છતાંય આપણને એમ થાય કે ક્યાં કોઈ માણસને હેરાન કરવો ક્યાં

ભાવ ચરજ માતાજી ના લોકગીત લગન ગીત લઈ આપની જોરદાર તાળીઓ વચ્ચે બેનશ્રી દીપાલી